તાપી જિલ્લા મથક વ્યારા ખાતે જિલ્લા પોલીસ હેડક્વાર્ટર પર રેન્જ આઈજી પ્રેમવીરસિંહની ઉપસ્થિતિમાં તાપી જિલ્લા પોલીસ દ્વારા લોક દરબાર યોજાયો હતો જેમાં લોક દરબાર વારાગરી સહિત આસપાસના ગામોમાંથી આગેવાનો ઉપસ્થિત રહ્યા અને વિવિધ સમસ્યાઓ આઈજી સમક્ષ રજૂ પણ કરી હતી જેમાં રેન્જ આઈજી લોક દરબારમાં લોકો દ્વારા રજૂ કરાયેલા જુદા જુદા પ્રશ્નોને ધ્યાનપૂર્વક સાંભળીને ટૂંક સમયમાં જ લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા જણાવ્યું હતું તેમજ

તાપી જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનો અને હેડક્વાર્ટરની વિઝિટ કરવામાં આવી પોલીસ દ્વારા વિભિન્ન પોતાના જે કાર્યક્રમો છે એ કરવામાં આવેલા પોલીસનું જે કામગીરી છે એ ખૂબ જ સારી અને ઉત્કૃષ્ટ કામગીરી છે તાપી જિલ્લા પોલીસની ક્રાઈમ જે છે એ એકદમ અંકુશ હેઠળ છે અને આજે એક તાપીના જે સ્થાનિક આગેવાનો છે એના સાથે લોક લોકસંવાદનું પણ કાર્યક્રમ કરવામાં આવેલું આ લોક સંવાદમાં સ્થાનિક આગેવાનો દ્વારા પોલીસ ખાતાથી આ લોકોની જે અપેક્ષાઓ છે અને જે પડકારો છે એ બાબતે પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલી ગ્રામજનોના જે તમામ સૂચનો છે એને ઉપર આપણે કાર્યવાહી કરશું એક જે સાયબર ક્રાઈમ વિશે ઘણા આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવેલી આમાં જે તાપી જિલ્લા પોલીસ છે એ સાયબર અને ડામવા માટે પ્રતિબદ્ધ છે અને જ્યારે પણ અમારા ધ્યાનમાં આવે છે ત્યારે પોલીસ દ્વારા ગુનાઓ પણ દાખલ કરવામાં આવી રહેલા છે પરંતુ ગ્રામજનો દ્વારા એક સાયબર અવેરનેસ કરવાની એક રજૂઆત કરવામાં આવેલી તો હું બધાને જણાવવા માગું છું કે દરેક પોલીસ સ્ટેશનના જે પીઆઈ શ્રીઓ છે એ જ્યારે પણ ગ્રામજનો સાથે ચર્ચા કરતા હોય છે જ્યારે વિઝિટ્સમાં જતા હોય છે ત્યારે સાયબર ક્રાઇમ વિશે વિસ્તારપૂર્વક એક જાગૃતતાની અભિયાન ચલાવી રહ્યા છીએ એ ઉપરાંત અમે શાળાઓમાં કોલેજોમાં અને જે અન્ય એવા જ મહત્વપૂર્ણ સ્થાનો છે ત્યાં પણ જઈને અને સાયબર ક્રાઈમ વિશે જાગૃતતાના અભિયાન ચલાવી રહ્યા છીએ મારી તમામ લોકોને એક જ અપીલ છે કે સાયબર ક્રાઇમથી બચવા માટે લોક લુભામણી જાહેરાતો ભયમાં મૂકનારી કોઈ પણ કોલ અથવા વિડીયો કોલ ડિજિટલ અરેસ્ટ જેવી જે આજકાલ એમઓ ચાલે છે એ કોઈ પણ બાબતમાં ધ્યાન આપવાનું નહીં કોઈની ભ્રામક ભયજનક અથવા લુભાવણી વાતોમાં આવવું નહીં એનાથી જ જે છે આપણે સાયબર ક્રાઇમથી બચી શકીએ અને જે તાપી જિલ્લા પોલીસ છે એ સાયબર ક્રાઇમને ડામવા માટે સતત પ્રયત્નશીલ છે